હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે રાંધણછઠના દિવસે બનાવીને શીતળા સાતમના દિવસે ખવાય એવી મસ્ત ઠંડી થાળી બનાવીશું. ઠંડી પણ ખાવાની મજા આવશે અને ગરમ ગરમ તો ખાવાની મજા આવે. તો આ થાળી એકદમ સાદી સિમ્પલ બનાવીશું, જે ફટાફટ બની પણ જશે અને ઠંડી ખાવાની બહુ જ મજા આવશે. તો રાંધણછઠના દિવસે બનાવીને શીતળા સાતમના દિવસે ખવાય એવી સૌથી પહેલાં આપણે બનાવીશું બટેકાની સૂકી ભાજી. તો બટેકાની સૂકી ભાજી બનાવવા માટે આપણે ચાર મીડિયમ સાઇઝના બટેટાને બાફ્યા હતા અને કટ કરીને રેડી કરી લીધા. તો સૂકી ભાજી બનાવવા માટે તેલ ત્રણ ચમચી જેટલું ગરમ કરવા મૂકી દીધું. તેલ ગરમ થઈ જાય એટલે તેમાં નાખીશું સૌથી પહેલા આપણે જીરું, ચપટી જેટલી જ રાઈ નાખીશું, વધારે નહીં નાખીએ. હવે થોડીક નાખી દઈશું ઉપરથી હિંગ, કટ કરેલા લીલા મરચાં નાખીશું, એક લાલ મરચું પણ કટ કરીને એડ કરી દીધેલું, થોડાક કાજુના ટુકડા પણ એડ કરી દઈશું અને કાજુને થોડીક વાર ગોલ્ડન બ્રાઉન જેવા થઈ જાય ત્યાં સુધી આપણે કાજુ અને મરચાંને આપણે સાતળી લઈશું. તો અહીંયા કાજુ થોડાક ગોલ્ડન બ્રાઉન જેવા થઈ ગયેલા. હવે સૂકી દ્રાક્ષ નાખીશું. તો સૂકી દ્રાક્ષ તમને ગળ્યું પસંદ હોય તો તમે નાખજો, નહીં તો સ્કીપ પણ કરી શકો. દ્રાક્ષ નાખીને મિક્સ કરીને હવે એડ કરી દઈશું કટ કરેલા બાફેલા બટેટા. ઉપરથી સ્વાદ મુજબ મીઠું નાખીશું, સ્વાદ મુજબ લીંબુનો રસ નાખીશું. ખાટી મીઠી ભાજી બનશે અને ખાવાની બહુ જ મજા આવશે. હવે મીડિયમ ફ્લેમ પર આપણે ભાજીને મિક્સ કરી લઈએ. ભાજીને સરસ રીતે આપણે મિક્સ કરી લીધેલી. હવે કઢાઈની ઉપર ઢાંકણ બંધ કરીને એક મિનિટ સુધી આ ભાજીને ચડવા દઈએ, એટલે બટેટાની અંદર સરસ રીતે મસાલો ચડી જાય. એક મિનિટ સુધી આપણે ભાજીને ઢાંકણ બંધ કરીને ચડવા દીધી હતી. બાફેલા બટેટા હોય એટલે ભાજીને ચડવા દેવાની જરૂર નથી, પણ મોટા મોટા ટુકડામાં બટેટાને કટ કર્યા હોય ને તો મોળા ન લાગે એના માટે આપણે થોડીક વાર ભાજીને ચડવા દેવાની. તો અહીંયા આપણી સરસ મજાની ટેસ્ટફુલ ભાજી બની ગઈ, જેમાં મસ્ત ફ્લેવર જીરાનું પણ આવે છે, ખાટી પણ બની છે, મસ્ત એવું કાજુ અને કિસમિસ નાખીએ તેનો ફ્લેવર પણ સરસ આવે છે. તો ભાજીની ઉપર થોડાક લીલા ધાણા નાખીને આપણે આ ભાજીને આ સાઈડ મૂકી દઈશું. ત્યાં સુધીમાં આપણે થાળી બનાવવા માટે patra બનાવીને રેડી કરી લઈશું. તો અહીંયા આપણે પાત્રાના પાન લઈ લીધેલા હતા. હવે એની ઉપરથી આપણે જે હાડવાળી નસ હોય તે આપણે કાઢી લઈશું. તો વચ્ચેની નસ થોડીક વધારે હાડ હોય તે આપણે કાઢી લેવાની. સાઈડ પર તમે ન કાઢો તો પણ ચાલે, પણ હાડ હોય તે બધી જ કાઢી લેવાની. તો પાત્રાના પાનની ઉપરથી આપણે નસું કાઢી લીધેલી. હવે તેની ઉપર લગાવવા માટે બેટરની તૈયારી કરીશું. તો એક મોટા બાઉલમાં નાખીશું બે કપ ચાળેલો લોટ. તો ચણાનો લોટ એડ કરી દીધેલો. તીખાશ માટે લીલા મરચાં નાખીશું, ભરપૂર લીલા ધાણા નાખીશું, સ્વાદ મુજબ મીઠું નાખીશું. હવે બીજી સાઈડ આપણે પાલકની પ્યુરી બનાવી હતી તે આપણે અડધો કપ જેટલી એડ કરી દઈશું અને ખટમીઠા patra બને એના માટે ખાટી મીઠી આંબલીની ચટણી નાખીશું વન ફોર્થ કપ જેટલી. હવે મિક્સ કરીને ઉપરથી નાખીશું એક પાઉચ ઈનો. જે ઈનો નાખવાથી patra એકદમ સોફ્ટ બનશે અને પાલકની પ્યુરી નાખવાથી patra તમારા લીલા છમ બનશે અને ટેસ્ટમાં બહુ જ સરસ બનશે. હવે બેટરને સરસ રીતે મિક્સ કરી લઈશું, એકદમ સ્મૂથ બેટર બનાવી લઈશું.
તો બેટરને ટેસ્ટ કર્યું હતું તો મસ્ત ખાટું મીઠું અને સરસ એવું ટેસ્ટફુલ આ બેટર બન્યું હતું. તો હવે આપણે આ બેટર પાત્રાના પાનની ઉપર લગાવી લઈશું. તો ચણાનું બેટર બનાવીએ તો બેટરને આપણે થોડું ઘાટું રાખવાનું, એટલે તમને પાનની ઉપર લગાવવાનું પણ ઇઝી રહે અને રોલ બનાવતી વખતે પણ તમને ઇઝી રહે. તો આવી રીતના રોલ બનાવીને બીજી સાઈડ આપણે ગેસની ઉપર નીચે પાણી મૂકીને કઢાઈ પણ ગરમ કરવા મૂકી દીધી હતી. ઉપર જાળીવાળી ટ્રે મૂકીને તેની ઉપર આપણે પાત્રાના રોલ મૂકી દીધેલા. હવે આ પાત્રાને પાંચ મિનિટ માટે હાઈ ફ્લેમ પર સ્ટીમ થવા દઈશું. તો અહીંયા પાત્રાને મેં સ્ટીમ પણ કરી લીધેલા અને ઠંડા કરીને કટ પણ કરી લીધેલા. તો હવે તેનો વઘાર કરવા માટે ગેસની ઉપર કઢાઈમાં તેલ મૂકીને તેમાં તેલ ગરમ થઈ જાય એટલે જીરું નાખીશું, હિંગ નાખીશું, લીલા મરચાં નાખીશું, તલ નાખીશું અને એડ કરી દઈશું આપણે કટ કરેલા patra. તો પાત્રાનો વઘાર કરતી વખતે તેલ થોડુંક વધારે લેશો ને તો patra તમારા બેથી ત્રણ દિવસ સુધી પોચા રહેશે અને મસ્ત ટેસ્ટફુલ એવા આપણા ગરમમાં ગરમ patra બન્યા હતા. જે ગરમમાં ગરમ patra ચાની સાથે પણ તમને ખાવાની મજા આવશે અને ઠંડા થયા પછી પણ આ patra ખાવાની બહુ જ મજા આવશે. તો લીલા ધાણા નાખીને પાત્રાને મિક્સ કરી લીધેલા. હવે આપણે આ પાત્રાને આ સાઈડ મૂકી દઈશું. ત્યાં સુધીમાં આપણે કાઠિયાવાડી ઢેબરા પણ બનાવી લઈશું. તો બે કપ રોટલીનો લોટ એડ કરેલો, સ્વાદ મુજબ મીઠું નાખેલું, હળદર નાખેલી, તેલ બે ચમચી જેટલું એડ કરીને સરસ રીતે લોટને મિક્સ કરીને આપણે લોટ બાંધી લઈશું. જેવી રીતના રોટલીનો લોટ બાંધે એવી જ રીતના આપણે એકદમ સોફ્ટ અને સ્મૂથ લોટ બાંધી લેવાનો. તો કાઠિયાવાડી ઢેબરા બનાવવા માટે આપણો લોટ બંધાઈ ગયેલો. હવે આપણે આ લોટને મશીનમાં બાંધ્યો હતો તો લોટને રેસ્ટ કરવા નહીં મૂકીએ, ડાયરેક્ટલી તેમના ઢેબરા વણી લઈશું. તો ઉપરથી એક ચમચી જેટલું તેલ નાખીને લોટને મસળીને મિક્સ કરી લીધેલો. હવે આપણે આમના લુવા બનાવીને તેમના ઢેબરા બનાવી લઈશું. તો ઢેબરા પૂરી જે તમને પસંદ હોય તે તમે બનાવી શકો, પણ કાઠિયાવાડી ટ્રેડિશનલ રીતે રાંધણછઠના દિવસે આવી રીતના ઢેબરા બનતા તે ઢેબરા આપણે આજે બનાવીશું. તો એક મોટો લુવો લઈને જેવી રીતના થેપલું વણે એવી રીતના વણી લેવાનું અને તેની વચ્ચે કટ લગાવી લેવાનો. તો અહીંયા આપણું એક થેપલું વણાઈ ગયેલું. હવે આવી રીતના ટ્રેંગલ શેપમાં આપણે ઢેબરાને કટ કરી લઈશું. તો આવી જ રીતના આપણે બધા ઢેબરા બનાવી લઈએ. તો અહીંયા આપણે જેટલો લોટ બાંધ્યો હતો તેનાથી બધા જ ઢેબરા આપણે બનાવી લીધેલા. હવે આપણે આ ઢેબરાને તળી લઈશું. તો બીજી સાઈડ આપણે તેલ પણ ગરમ કરવા મૂકી દીધું હતું, તે પણ ગરમ થઈ ગયું હતું. તો હવે આપણે ઢેબરાને તળી લઈએ. તો આ ગરમમાં ગરમ ઢેબરા ચાની સાથે ખાવાની બહુ જ મજા આવે. ગરમ ગરમ ઢેબરા, ચા અને તેમની સાથે મેથિયા મરચાં હોય ને ખાવાની મજા પડી જાય.
તો અહીંયા આપણે બધા જ ઢેબરા આવી રીતના તળીને રેડી કરી લઈશું. તો એકદમ પોચા રૂ જેવા અને ફૂલીને દળિયા જેવા આપણા કાઠિયાવાડી ટ્રેડિશનલ ઢેબરા બની ગયા. જે ઢેબરા ગરમ ગરમ તો સારા લાગે, પણ ઠંડા થયા પછી પણ બહુ જ સરસ લાગશે. તો અહીંયા આપણા બધા જ ઢેબરા તળાઈને રેડી થઈ ગયેલા. હવે આ ઢેબરાની સાથે મસ્ત ખાવાની મજા આવે એવું આપણે કેરીનો રસ પણ કાઢી લઈશું. તો કેરીનો રસ કાઢવા માટે આપણે કેરી લીધેલી, તેના પરથી છાલ કાઢીને નાના નાના ટુકડામાં કટ કરીને તેમનો રસ બનાવી લઈશું. પહેલાં એક મોટી સ્લાઇસમાં કટ કરી લઈશું, તેને આપણે પીસીસમાં કટ કરીને થાળી માટે સર્વ કરીશું અને બાકીની જે વધે તેનો રસ કાઢીશું. તો પોણી જેટલી કેરી વધી હતી તેને જ આપણે કટ કરીને રેડી કરી લઈશું. તો તમે જોઈ શકો છો, પોણી કેરીને કટ કરી તો આપણું નાનું એવું કન્ટેનર ભરાઈ ગયેલું. હવે તેમની પ્યુરી બનાવી લઈશું. તો આ કેરી બહુ જ મીઠી હતી અને તેમાં બિલકુલ રૂચડા નહોતા, એટલે મસ્ત એવો કેરીનો રસ આપણો બનશે, ઘાટો અને ગળ્યો એવો. તો અહીંયા આપણે કેરીનો રસ બનાવી લીધેલો, એકદમ સ્મૂથ એવો આપણે રસ બનાવી લીધેલો, જે ઢેબરાની સાથે ખાવાની બહુ જ મજા આવશે. તો રાંધણછઠના દિવસે બનાવીને શીતળા સાતમના દિવસે ખવાય એવી આપણી થાળી બનીને રેડી થઈ ગઈ. તો સૌથી પહેલાં આપણે બાઉલમાં સર્વ કરીશું મસ્ત ઠંડો ઠંડો કેરીનો રસ. હવે આપણે સર્વ કરીશું patra. તો અહીંયા આપણે પાત્રાને પણ સર્વ કરી લીધેલા. હવે આપણે સર્વ કરીશું બટેકાની સૂકી ભાજી અને ઠંડો ઠંડો ખાવાની મજા આવે એવું આપણે દૂધીનો હલવો પણ બનાવ્યો હતો, જેમની રેસીપી આપણે ઓલરેડી શેર કરેલી છે. તો તેમની અત્યારે ક્લિપ મેં નહોતી કાઢી, એટલે આપણો મસ્ત ઠંડો ઠંડો દૂધીનો હલવો પણ રેડી છે. હવે આપણે સર્વ કરીશું મરચાં જે તળિયા હતા તે. એના પછી સર્વ કરીશું આપણે કાઠિયાવાડી ઢેબરા અને આપણે એક કેરીની સ્લાઇસમાં કટ કરી હતી તેને પણ આવી રીતના સર્વ કરી લઈશું. તો જોતાં જ મોઢામાં પાણી આવી જાય એવી મસ્ત ઠંડી થાળી બનીને રેડી થઈ ગઈ. તો આ થાળીમાં આપણે કેરીનો રસ અત્યારે સર્વ કર્યો હતો. અત્યારે અહીંયા કેરી મળે છે એટલા માટે મેં રસ કાઢ્યો હતો, પણ બધી જગ્યાએ આ સિઝનમાં કેરી નથી મળતી હોતી. તો તમે કેરીના રસને સ્ટોર કર્યો હોય તો અત્યારે તમે યુઝ કરી શકો. અને ઢેબરાની સાથે રસ, બટેકાની સૂકી ભાજી અને patra હોય તો બસ કંઈ પણ વસ્તુની જરૂર નથી પડતી અને ખાવાની બહુ જ મજા આવશે અને આ બધી વસ્તુ ઠંડી પણ તમને ભાવશે. તો રાંધણછઠના દિવસે બનાવીને શીતળા સાતમના દિવસે ખવાય એવી મસ્ત ઠંડી થાળી આપણી રેડી થઈ ગઈ. તો ફ્રેન્ડ્સ, અગર તમને મારી આ રેસીપી પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી શકો. તો આપણે આવી રીતના નવા નવા વીડિયો લઈને મળતા રહીશું.
So long, oh, been so long. Why you keeping me waiting? All I want, all I want, Me and you, me and you. Been so long, been so long. Why you keeping me waiting? Lose trust me, trust me. Me and you, me and you. Lose trust.